સુરેન્દ્રનગર કુવાકાંઠે તરસ્યું કેમ? સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની અનેક સોસાયટીઓ પીવાના પાણી માટે વલખા મારી રહી છે. તો હાલ ઉનાળાનો હજી મહિનો પણ નથી વીત્યો ત્યાં સુરેન્દ્રનગર વઢવાણ જોરાવરનગર રતનપર 80 ફૂટ રોડથી 60 ફૂટ રોડના અનેક વિસ્તારોમાં પૂરતું પીવાનું પાણી પણ પહોંચતું નથી. એવું નથી કે શહેરમાં પાણી નથી, ધોળીધજા ડેમ છલોછલ નર્મદાના પાણીથી ભરેલો છે. ત્યારે પાલિકા તંત્રની અણઆવડત અને કમિશનરની સત્તા ચાપલુસી કરવામાંથી તંત્ર ઊંચું આવતું નથી, ત્યાં પ્રજાના પાણીના પોકારો અને ફરિયાદો કોણ સાંભળે? CHAKRAWATNEWS પોતાની પત્રકારત્વની ભૂમિકા નિભાવવા ઘટના સ્થળે પ્રજાનો અવાજ બનવા પહોંચ્યું હતું. ઉનાળાની શરૂઆત આકરી અને તેમાં પણ પૂરતું પાણી ન મળતા સ્થાનિકોનો આક્રોશ જોવા મળ્યો છે. ત્યારે અનેક ફરિયાદો પાલિકાના કાન સુધી પહોંચતી નથી અને આ તંત્રના બહેરા કાને પ્રજાનો પોકાર પહોંચતો જ નથી. પાલિકાના નવા કમિશનર નવનાથ ગવહાણ સરકારના આદેશ મુજબ માત્ર ડિમોલેશનની જ જવાબદારી હોય તેમ વર્તી રહ્યા છે. આકરો ટેક્સ ચૂકવતા નાગરિકોની પ્રાથમિક સુવિધા આપવાની ફરજ ચૂક્યા છે, ત્યારે ચક્રવાત પ્રજાની વહારે આવ્યું છે. પાણી હોવા છતાં ચાર ચાર દિવસે અનિયમિત પાણી આવે છે, તેમાં પણ અનેક વિસ્તાર પાણી વિહોણા રહી જાય છે. તો જુઓ કેવી છે સુરેન્દ્રનગર મહાનગર બન્યા પછીની પરિસ્થિતિ. પ્રજાને તમારા આઇકોનિક રોડ નથી જોઈતા, કરોડોનો ધુમાડા નથી જોઈતા, માત્ર પીવાના પાણીની સુવિધા આપો તોય ઘણું છે તેવું સ્થાનિકો કહી રહ્યા છે. ત્યારે વધુમાં ત્યાંની કેવી પરિસ્થિતિ છે તે આવો જાણીએ અમારા સંવાદદાતા પાસેથી.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. કમિશનર પદ જે મહાનગરપાલિકા બન્યાને પણ 2 મહિના થઈ ગયા. કમિશનર એન્જિનિયરો શું કરે છે? એમને માત્ર કાગળ ઉપર જ જાહેરાત કરી છે કે પાણી ના મળતું હોય તો અમને જાણ કરજો, પણ કોને જાણ કરે? કયો એન્જિનિયર અહીં આવશે? કોણ સોસાયટીના હાલ પૂછશે? અનેક સોસાયટીની હાલતમાં એવું છે કે એમને પાણીનું ટીપું પણ મળ્યું નથી. કેટલાક સમયથી આ
3 મહિનાથી આ વિસ્તારમાં અનઇવન પાણી કે કોઈ સમય જ નક્કી નથી અને પાણી આવે રાત્રે 12 વાગે. કાલે પાણી આવ્યું, કોઈને ખબર નથી, પાણી આવીને જતું રહ્યું, આપી દીધું પાણી, પણ રાતે 12 વાગે કોણ જાગતું હોય?
આ સોસાયટીમાં કેટલા ઘર છે?
આ આખા 3 4 5 સોસાયટીના થઈને 300 કે 500 ઘર છે અમારા.
શું હજાર ઘર છે.
ત્યાં પાણી આવે તો જે છે ને એક આવું નાની નાની દંદુડી થતી હોય એવું જ પાણી આવે છે. પૂરું પાડતે ફૂલ ફોર્સથી પાણી આવતું નથી. અને રાત્રે આવે, બપોરે 2:30 વાગે આવે, સવારે વહેલા 5 વાગે આવે, પાણી કઈ આવતું જ નથી.
મોટરથી ખેંચવું પડે. આવતું જ નથી, નહીં હોય તો આવતું નથી.
અને આવે
હવે અને ખાસ કરીને આ નહીં જાગે તો તમે શું કરશો?
મોટર સિવાય કોઈને પાણી આવતું નથી.
અમારા આંદોલનનો માર્ગ અપનાવવો પડશે.
ગાંધી
ગાંધી અમે કેટલી રજૂઆત કરીએ છીએ બધાને, પણ કાંઈ અમને હજુ ફેર નથી પડે એમ, કોઈ પાણી આવતું નથી અમારા વિસ્તારમાં.
બહેરા કાને, બહેરા કાને આ જે પ્રજા છે મતદાન, ખાસ તો આ ડિમોલિશનમાં કમિશનર જાતે જાય છે ને જ્યારે પાણી નથી મળતું ત્યારે કેમ નથી આવતા?
જો પાણી આવતું નથી તો એમને જાતે આવવું જોઈએ. અમે ચાવડા સાહેબને એક બે વાર રજૂઆત કરી, અમારા એન્જિનિયર કેડી પરમાર સાહેબ છે એમને રજૂઆત કરી, ટેલિફોનિક તો અમારા વિસ્તારના બધા આગેવાનો રજૂઆત કરવી જ છે, પણ કોઈ સાંભળતું નથી.
કોઈ સાંભળતું નથી.
તો હવે પાણી આપવાને એવી વ્યવસ્થા આ લોકોએ કરવી જોઈએ. અને 4 દિવસે પાણી છે ને 2 દિવસે આવે એવું કંઈક કરો હવે તો.
રોજ આવવું જોઈએ.
હા બરોબર.
નિયમિત ટેક્સ ભરતા આ પ્રજાજનો છે કે જેમની હાલત હવે પાણીના ટીપા માટે તરસી રહી છે, જ્યારે એક બાજુ આટલી બધી સોસાયટીઓ જે 60 ફૂટ વિસ્તારમાં છે બધે જ પાણીના પ્રશ્ન છે. ટેક્સ નિયમિત ભરે છે, નિયમિત પાણી નથી આવતું. જે કરવાનું છે એ કમિશનર કરતા નથી. ડિમોલિશન હટાવવા માટે પ્રજા નથી કહેતી તો ત્યાં એ રૂબરૂ જાય છે, કારણ કે ત્યાં મલાઈ મળે છે, કોનું હટાવવું કોનું ન હટાવવું તે રાજનીતિ હોય છે. પણ હવે આ પ્રજા ઝંખી રહી છે કે મહાનગરપાલિકા બની તો હવે અમને પાણી નિયમિત મળવું જોઈએ, કારણ કે અમે ટેક્સ પ્લેયરો છીએ, અમે ટેક્સ ચૂકવીએ છીએ.
એમને કઈ આઈકોનિક રોડ નહીં, પેલા પાણી આપો. રાજુભાઈ,
શું કહો છો?
આઇકોનિક રોડ બનાવે છે
પેલા આઇકોનિક રોડ નહીં, પેલા હે ને વઢવાણની જનતાને પાણી પૂરી પડે ને એની વ્યવસ્થા કરો.
આઇકોનિક પાણી આપો.
તમે 3.5 કરોડનો આ ખર્ચો કરો છો.
કોણે જાહેરાત કરી હતી?
હવે કાલે તે અહીં ધારાસભ્યો બધા આવ્યા હતા ને કંઈક 3.5 કરોડનો અહીં જાહેરાત કરી છે, 60 ફૂટના રોડને જાહેર કર્યો, પણ એ કરતા પહેલા હે ને પાણીની ને ગટરની લાઇટની જે સુવિધા નથી ને એ વ્યવસ્થા કરો તો સારું.
મુળુભાઈ બેરા.
અમને રોડ નો આપો સારા તો ચાલશે, પણ પાણી વગર કેમ ચાલશે? આ આકરો ઉનાળો માથે છે. હવે એ જોવું રહ્યું કે આ લોકોને ક્યારે પાણી મળે, કમિશનર ક્યારે જાગે, નગરપાલિકા ક્યારે જાગે અને આ પ્રજાની વાતને સાંભળે અને તે પ્રશ્ન હલ કરે. રાજુદાન ગઢવી, CHAKRAWATNEWS.